આજે આપણે બનાવીશું ગલકાનું ખાટું શાક. આ શાક તમે પણ બનાવતા હોય તો મને કોમેન્ટમાં ખાસ જણાવશો અને ગલકાનો કઈ વાનગીમાં ઉપયોગ કરો છો તે પણ ખાસ જણાવશો. મેં આની વઘારેલી ખીચડી પણ બનાવેલી છે. હવે આપણે અઢીસો ગ્રામ ગલકા લઈશું, એને ધોઈને છાલ કાઢીને સમારી દઈશું આ રીતે. હવે સમારતા પહેલાં એક ટુકડો અવશ્ય ટેસ્ટ કરી લેવો, ક્યારેક કડવા પણ આવતા હોય છે. બે નંગ લીલા મરચાં લઈશું અને સમારી દઈશું. હવે આદુ લસણને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. એને વાટીને જ ઉપયોગ કરવાનો છે. વાટીને બનાવશો તો એકદમ ટેસ્ટી બનશે આપણું શાક. મિક્સરમાં પણ પીસી શકો છો, પણ ટાઈમ હોય તો આ રીતે વાટીને જ બનાવવું. હવે આપણે જે ગલકા તૈયાર રાખ્યા છે એમાં આદુ લસણને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. હવે જે ઘરમાં રહેલા મસાલા છે, લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે એક કડાઈમાં તેલ મૂકીશું, રાઈનો વઘાર કરીશું ને રાઈ તતડે એટલે તરત જ તૈયાર રાખેલા ગલકા ઉમેરી દઈશું. હવે એને એક મિનિટ માટે આપણે સાંતળી દઈશું અને ઢાંકી રાખીશું. પાણી અત્યારે રેડવાની કોઈ જરૂર નથી, એનું પાણી કેટલું છૂટે છે એ પ્રમાણે આપણે આગળ પાણી રેડીશું. કોરું પણ શાક રાખી શકો છો તમે. હવે જોઈ શકો છો શાક એકદમ સરસ એવું ચડી ગયું છે, તો થોડું પાણી ઉમેરીશું અને દહીં ઉમેરીશું. હવે આ દહીં ઉમેર્યા પછી આપણે ગેસ ધીમો કરી દેવાનો છે, અથવા જો જલ્દી જ આ રીતે તાવેથો તમને ફેરવતા ના ફાવે તો ગેસ બંધ કરી દેવાનો થોડી વાર માટે, પછી ચાલુ કરીશું એટલે દહીં ફાટી નહીં જાય. હવે જુઓ આપણું શાક તૈયાર થઈ ગયું છે ગલકાનું. તમે પણ આવું શાક બનાવતા હોય તો કોમેન્ટમાં ખાસ જણાવશો. મારો વિડીયો ગમે તો લાઈક કરશો, ના ગમે તો ડિસલાઈક પણ કરી શકો છો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.